દર વર્ષની જેમ આ વર્ષે પણ દેવઉઠી અગિયારસના દિવસે સોનગઢમાં ભરવાડ સમાજ દ્વારા ઠાકર બાપાનો ભવ્ય વરઘોડો કાઢવામાં આવ્યો, જેમાં સોનગઢ જમાદાર ફળિયાથી વિવાહ સ્થળ ગોગા બાપાના મંદિર સુધી વાજતે ગાજતે જાન લઈ જવામાં આવી હતી. હિન્દુ સમાજમાં એવી માન્યતા છે કે જ્યારે ભગવાન વિષ્ણુના લગ્નમાં તુલસી સાથે થાય છે, ત્યારબાદ હિન્દુ સંસ્કૃતિમાં લગ્ન અને શુભ પ્રસંગોની સિઝન શરૂ થાય છે, જેના ભાગરૂપે વર્ષોથી તુલસી વિવાહનું હિન્દુ સમાજમાં એક અનેરું મહત્વ રહેલું છે. ત્યારે સોનગઢ અને આસપાસમાં વસતા સમગ્ર ભરવાડ સમાજ દ્વારા વર્ષોથી સોનગઢ નગરમાં તુલસી વિવાહની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે સોનગઢના જમાદાર ફળિયાથી વરપક્ષ દ્વારા ભવ્ય વરઘોડું કાઢી લગ્ન સ્થળ એવા ગોગા બાપાના મંદિર પરિસર સુધી લઈ જવામાં આવ્યો હતો, જ્યાં કન્યા પક્ષ દ્વારા જાનની આસપાસ કરી ભગવાન વિષ્ણુ એટલે કે ઠાકર ધણી અને મા તુલસીના વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું. નોંધવું રહ્યું કે સમગ્ર ભરવાડ સમાજ દ્વારા થતું આયોજન ખૂબ જ ભવ્ય અને આકર્ષક હતું. પોતાની હિન્દુ સમાજની સંસ્કૃતિ અને ધર્મ જાળવી રાખવા માટે સમગ્ર સમાજ દ્વારા ભેગા થઈ કરવામાં આવતું આયોજન સમગ્ર નગરમાં ચર્ચા અને પ્રશંસાનું પાત્ર બન્યું હતું. ખરેખર જે સમાજમાં એકતા હોય છે એ સમાજ ક્યારે પણ વિખેરાતો નથી કે પાછી પાની કરતો નથી. આ તેનું શ્રેષ્ઠ ઉદાહરણ કહી શકાય. સમાજના અગ્રણી અને વડીલો સાથે યુવાઓ અને મોટી સંખ્યામાં માતા બહેનો આ તુલસી વિવાહના કાર્યક્રમમાં સફળ કરવા તન, મન અને ધનથી જોડાયા હતા. રિપોર્ટર બિંદેશ્વરી શાહ સાથે HR Kokani, city gold news, Tapi.